નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar બસ સ્ટેન્ડમાં અને લખતર બજારમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોની સહાર- સરાહનીય કામગીરી. લખતર બસ સ્ટેન્ડમાં ગરમી લાગી ગયેલ યુવાનને એકસો આઠ બોલાવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલમાં સમગ્ર ભારત દેશમાં ગરમીનું પ્રમાણ અતિશય વધી ગયું છે. સાથે હાલ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા ઉકળાટ અને બફારો થઈ રહ્યો છે. લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પણ બની ગયું છે. દરરોજ કોઈને કોઈ ગામમાં ગરમીને કારણે ચક્કર આવવા, બેભાન થઈ જવું સહિતના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે લખતર બસ સ્ટેન્ડમાં સુરેન્દ્રનગરના વિશાલભાઈ રહે જૂના હાઉસિંગ, અમદાવાદ દવા લેવા જતા હતા, ત્યારે તેઓને તકલીફ થતાં તેઓ જોડિયાવાળી બસમાંથી સુરેન્દ્રનગર પરત જવા લખતર બોટાદ બસમાં બેઠા હતા, ત્યારે તેઓ અચાનક બેભાન થઈ ઢળી પડ્યા. આ બાબતનું ધ્યાન લખતર બસ સ્ટેન્ડમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન જયવીરસિંહ ઝાલા અને મહાવીરસિંહ રાણાના ધ્યાને આવતા તુરંત તેઓએ એકસો આઠમાં ફોન કરતા એકસો આઠને આવતા થોડી વાર લાગી હતી. એકસો આઠ આવતા ફરજ પરના હોમગાર્ડ જવાન વિશાલભાઈને લખતર સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા. તેમની સાથે લખતર બજારમાં ફરજ ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પ્રદ્યુમનસિંહ ઝાલા, આરીફ સોલંકી પણ સરકારી હોસ્પિટલ પહોંચી ગયા હતા. વિશાલભાઈને સરકારી હોસ્પિટલમાં સમય સમયસર સારવાર મળતા તેઓ ભાનમાં આવી ગયા હતા. ત્યારબાદ તેઓને વધુ સારવારની જરૂર હોય તેઓને સુરેન્દ્રનગર અ, ગાંધી હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા. આમ લખતર હોમગાર્ડ યુનિટના ચાર જવાનો દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી અને એક યુવાનોનો જીવ આનાથી બચી જવા પામ્યો હતો.
નામ શું તમારું?